Good afternoon Aarti. જય માતાજી સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને કાલે તો વરસાદ આવ્યો અને જે નોરતું બગડ્યું ભાઈ, આરતીને તો ગયા હતા ગાવા, પણ પછી પાછો વરસાદ ચાલુ થયો નહીં, વરસાદ ચાલુ થયો
ભાગો કુણી અડો અમે. તમે તો આયા નહીં. તે થોડા સેજ આગળ કુણી અડો. હા, તો બસ ઓટો.
એટલે પાછો આવતો રહ્યો ઘરે. અને ભારત પાકિસ્તાન મેચ હતી તો ભારત વિન થઈ ગઈ, મજા આવી જોવાની.
બધા ખબર જ છે.
ખબર હોય પણ આ મારે કહેવું પડે.
ખબર જ છે.
તમે જો જોઈએ તે ખબર હોય તમને.
હું બીજા બધાની વાત કરું.
છેલ્લા 4 બોલ જોવા આવ્યા આરતી. તો મિત્રો, આજે પણ વરસાદી માહોલ બને એવું લાગે છે નહીં મમ્મી? જય માતાજી.
જય માતાજી.
કેવો આવ્યો નહીં કાલ?
હવ.
આજે પાછું રૂપ કર્યું, રાતે આવશે નહીં એવું લાગે છે.
હમ. કાલે હતા ઉપર કાલ તો ભાઈ કાશું આમ ગમ નતો કાઢ્યો.
આજ બફારો હતો. અને અમારા સીતાબાની બાજરી જુઓ.
હવે કિંજલ કે
હા, કિંજલબેન જોવું છે બ્લોગ.
મમ્મી, આપણે બાજરી જબર પડી. આ કે કને મેલ્યું? તાર પપ્પા મેલ્યું કે ના ના, અમિતભાઈ બ્લોકમાં જોયું કે.
હા, બાજરી હવારે ટોવા આવી જાય તે અમે ઉઠી જઈએ.
તાર.
હવારે ટવકા પાડે હો હો એટલે ઊભા થઈ જઈએ પથારીમાં. સારી બાજરી પડી પણ. અને આજે આપણે સાતમું નોરતું, બરાબર?
કાલે.
કાલે આઠમ. હવે ગણીને બે નોરતો હારો રહ્યો, બરાબર ને આરતી?
હમ.
તો રમી લો, પછી આવતા વર્ષે વાત જશે નહીં.
હવ.
બોલો બોલો બચ્ચો, ક્યાં કરતે હો? કેવું જીતી ભારત કાલ?
મસ્ત.
કેવું જીતી લે યાર?
મેં આવતું નહીં તું.
શું છે બનાવવાનું જમવામાં આજે ડિમ્પલ?
બનાવી દીધું ભાખરી,
હું બનાવી પણ એક તો ભાખરી જ કરા, રોટલી, દૂધી શાક.
દૂધી શાક.
કુલો આજે બધાને રજા છે લગભગ. તો 12:30 વાગે છે. વાતાવરણ જોઈ લો, વરસાદી માહોલ જેવું લાગે છે. દૂધીનું શાક, છાશ, ડુંગળી
એ બીજું સાસ જડશે. એ છે.
અને સાથે છે છાશ, રોટલી અને કાકડી ભૂલી ગયા.
આ
લે.
ચલો
ભાગવાનું
ઢગલો, ઢગલો નસીબદાર ઢગલો હોય ને ભાત જીતે. હું કેવું રમે તો કાલ કેટલું રમે તો ક્યારે એક જ ઓટો, પછી તો આધું અમારે આવી જાય મેચ જોવા.
શાક જોતું.
કાલે તો
હા, એ થાળી તો.
11 વાગે તો મેચ જોવાની હતું. અને આરા બાજુ જમવા આવ્યો નહીં, બધા બે આરા.
જોઈ બ્રહ્માણી માત કી જય.
અરે પતી જાય પછી ગરબા.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હા.
તો જમી લઈએ. આવી ગયા છે 7:30. આજ તો મેચે નહીં તે ટાઈમ છે તે જશે. એ હું કરશું યાર? હા.
હું ક્યાં?
ડિમ્પલને હવે જાય છે ગાવા માટે. સ્પેશિયલ ગાડી કરી છે મમ્મીને આગળ બિહારી.
ગાડી લઈ ગાડી લઈ.
અને આરતી ટેન્શનમાં આવી જઈએ.
ના, મેં નથી પહેરી, મેં મિત્તલની પહેરી હતી, મિત્તલની પહેરી,
ખાસે વર્ષ થયો.
આરતી, વરસાદ આવ્યો?
મિત્તલની મેં તો પહેરી નહીં.
આરતી, વરસાદ આવે છે, અંધાઈને આવી જુઓ.
એટલી ગાડી ગઈ લઈશું થોડું.
કલાકમાં આયા ભેગો છે.
ભલે ભલે આવ્યો, ભલે તો ગાવાની હું માતાજીનો નોરતો કરે ભાડે 12 મહિના.
હા, કોને ના પાડી?
હા,
તો વરસાદ આવે પેલા ગઈ લેજો કલાક.
કલાક ગઈ લેવાનો.
ઉપર બેજો.
વરસાદ આવે તો શું?
અરે બેંગન.
ये कौन है? ये बच्ची क्या कर रही है? आर्यन कहाँ गया? ये रहा. માતાજી આવી ગયા છે મિત્રો અને વરસાદની તૈયારી છે.
જો માધુ તો આટલા રમે જાય છે. આર્યું અમારું જૂનું ઘર. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ગરબા ગાઈને આવી ગયા છીએ
આવી ગયા ઘરે. આજે તો બૂમ પડે, વરસાદ હતો પણ પેલા તૈયાર થયો, આખો દિવસ વરસાદ ના આવ્યો.
અને વરસાદમાં ગાવાની મજા છે આવી.
પછી જેવો રેડી થયો ને એટલે પેલી ફરફેર ચાલતી હતી, એટલે તો એવી દાજાઈ મણી ગઈ, દાજાઈ નહીં તો વરસાદ તો મૂડ મરી ગયો તો બધો.
હા, તો મૂડ મળી ગયો હતો અને
પછી પાછો જ્યો, પાછો આરતી ચાલતી, પાછો ફરીથી ચાલુ થઈ ગયો વરસાદ.
મજા આવી પણ ગાવાની.
અને જે ગાયો આધુડી આજે જે બૂમ પડાઈ
હા, તો બૂમ પડાવી દીધી.
અને સ્પેશિયલ બધાનો ખૂબ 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 આભાર, કારણ કે Amit Prajapati Vlog ચેનલના અમારે પૂરેપૂરા 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે.
હું હશે કેડ, હું હશે કેડ.
તો બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર.
ખૂબ ખૂબ આભાર બધાનો, દિલથી આભાર.
અને જે સપોર્ટ કરો છો બધા કરતા રહેજો, તમારો પ્રેમ
આમાં આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને આ 10,000ની એક સ્ટોરી, જે વખત 287 સબસ્ક્રાઈબ હતા ને એ વખત આરતી કહેતી હતી કે અમે આપણે ગયડો થઈ જઈશું, આરાધ્યા અને આરવને પરણાવીશું તાણા 10,000 થશે.
વાઘ હવે
એટલે એક વરાય નહીં થયું હજી તો, એક બે દોઢ વારમાં 10,000 થઈ ગયા.
આ તો છે, આ તો છે.
તો બધાનો
એટલે એમાં પહેલા પહેલા અમે હિન્દીમાં ચાલુ કર્યા હતા એટલે ચાલે નહીં. પછી એક વાર પાછું સ્ટોપ કરી દીધું અને પછી ફરીથી ચાલુ કર્યા અમે.
પણ સૌથી વધારે કયા વિડીયો હેડે ખબર? શોર્ટ વિડીયો વધારે હેડે. મેં એક જોયું, લોંગ વિડીયો તમે જુઓ તો મજા આવે. લોંગ વિડીયોમાં ટાઈમ વધારે જાય છે. તો આવા ના આવો.
અને પછી એક બેન કહેતા ખબર કે ધરતી ચૌધરી કે આદુ તમારી દીકરી, તો હા, આદુ અને આરવ બંને અમારા અને વીરુ ડિમ્પલ.
હા હા, અને એમણે લખ્યું હતું અમારો પહેરવેશ લઈ જવો તો લઈ લેજો.
હા, એમને કીધું તું.
તો આમાં કેવું છે, અમારા સ્ટાફમાં ત્રણ બેનો ચૌધરી જ છે
અને માર પિયર કુકસ એટલે ચૌધરીનું જ ગામ
અને પાછો આરતી બા કુકર ચૌધરીના ગામનો જ છે. એટલે જોવું એટલા શું કહેવાય.
મળી રહે.
અને તમારો આભાર આભાર.
અને તમે જે કીધું એ બદલ thank you.
અને જોવો તો લઈ જઈશું બરાબર. આરતી પછી એક કોમેન્ટ હતી કે ભારત મેચ જીતી ગયું તો મને દિલથી બહુ ગમ્યું. ભારતની મેચ હોય એટલે વાત જ છોડ દો. અને જોરદાર બેટિંગ કરી ઇન્ડિયાએ.
અને ડીપી પટેલ કરી કે જે ઇન્સ્ટ્રુમેન્ટ બંધ કરો.
આમાં કેવું હોય, ઇન્સ્ટ્રુમેન્ટલ બંધ કરવું, એ બંધ ના કરાય, કારણ કે સ્ટ્રાઇક આવે. જે આપણે લાઈવ ગીતો વગાડીએ ને એ યુટ્યુબમાં આખો તમે મૂકી ના શકો. 29 સેકન્ડ સુધી ચાલે, પછી આગળ મૂકો ને તો સ્ટ્રાઇક આવે ને આપણો જે યુટ્યુબનો ચેનલનો જે વિડીયો ને એ બંધ થઈ જાય.
તમારો પહેરવેશ પહેરવો હોય તો લેડીઝ
એટલા માટે ઇન્સ્ટ્રુમેન્ટલ સોંગ રાખ્યું છે અને ઓરિજિનલ સોંગ બંધ કરી દેવું પડે સોંગ.
હા.
તો આજનો વિડીયો ગમ્યો હોય મિત્રો, ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર 10,000 સબસ્ક્રાઈબર પૂરા થવા બદલ. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ સૌને, જય માતાજી, જય અંબેમાં.
જય અંબે માં.